અત્યારે ધરમપુર વિસ્તારમાં કમોસમી વરસાદ આખા ગુજરાતમાં એમ તો પડ્યો છે, પરંતુ જે ધરમપુર તાલુકામાં જે મારો વિધાનસભા મત વિસ્તાર આવે છે, એમાં છેલ્લા 2 દિવસથી 3 ઇંચની આજુબાજુ વરસાદ પડ્યો અને જંગલ વિસ્તારમાં ભારે પવન ફૂંકાવાના કારણે જે લોકોના કેરીના પાકને ભયંકર નુકસાન થયું, સાથે જે ઘરો હતા એ બધા પડી ગયા અને પતરાઓ પણ ઉડી ગયા છે. અને જે બગાયતી પાકમાં જે વેલાવાળા પાક, જે પરવળ છે, ગિલોડા છે કે દૂધી છે, કારેલા છે, જે મહા મુસીબતે લોકોએ મંડપ કરેલા અને આજીવન એના પર નભે છે, એ બધા જ જમીનદોસ્ત થયા છે. અને એ બાબતે અમે સરકારશ્રીમાં પણ રજૂઆત કરી છે. ખાસ કરીને ધરમપુરના સિદુંબર ભટાડી ગામમાં એ ખૂબ વ્યાપક પ્રમાણમાં નુકસાન પણ થયું છે. એટલે અમે એ બાબતે ત્વરિત પગલાં લેવા માટે વહીવટી તંત્ર અને ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, નાણામંત્રી કનુભાઈ દેસાઈ સાહેબ અને કૃષિમંત્રી રાઘવજી પટેલ સાહેબ, બધાને જ અમે ટેલિફોનિકથી વાત પણ કરી છે અને એ સમગ્ર મામલે જે નુકસાનીનું વળતર વહેલી તકે લોકોને મળે એ માટે અમે સરકારમાં પ્રયત્ન કરીશું. મને પૂર્ણ વિશ્વાસ છે કે અમારી રજૂઆતને ધ્યાનમાં રાખીને જે અસરગ્રસ્ત લોકોને ચોક્કસપણે ન્યાય મળશે.